ગુડ મોર્નિંગ, જય રોમાપીર. આજે અમારી હવાર પડી ગઈ છે ને કરણભાઈનો ઘોડો આવી ગયો છે. અમે ઘરેથી ચાલુ કર્યું નહોતું, આજ રોડ ઉપર આવીને સીધું ચાલુ કર્યું. ફોટોશૂટ બોટોશૂટ બધા પતી ગયા છે.
અમે ઘેર જઈએ.
કરણભાઈ જાય છે ઘરે ને આપણે જઈએ છીએ પાટણ.
પાટણ, પાટણ.
પાટણ સતીમાએ દર્શન કરવા.
જય રામાપીર.
જય રોમાપીર. રોમાપીર સાક્ષાત ઊભા છે આપણા જોડે. તો મળીએ આગળ આપણે રસ્તામાં હવે. તો જય રોમાપીર મિત્રો, અમે જઈએ છીએ પાટણ. એ અમારા કિશનભાઈ, આ તો કિશનભાઈ તાવનું બોનું કાઢીને ઘરે રજા.
ના, હાસનો તાવ આવ્યો છે.
હાસનો આવ્યો? તમારું મોઢું જોઈને મને લાગતું નહીં કે તમને તાવ આવ્યો હોય, કેમ કે હાલ તો તમે હમણાં આગળ ઘોડા જોડે જે ફોટા નતા પડાવતા?
પડાવતા હતા.
તો એ ટાઈમે તાવ ચઈ ગયો હતો.
ઘડીક જતો રહ્યો.
હવે પાછો આવી ગયો છે, એટલે આપણા ગાડીમાં એસી ચાલુ કરીને ઠંડા કરી દેવાના થાય છે. અમે હવે નીકળી ગયા છીએ પાટણથી, એટલે પાટણ જવા હતું અમદાવાદ શેરવાની બુકિંગ કરાવવા.
શેરવાની કરાવવા.
આપણા જો હું તૈયાર થઈને તમને બતાવું, ભાઈ કે કેવો લાગુ ઊભા રહેજો.
રાજુ.
શરદી થઈ ગઈ છે.
ગેસ ના કાઢે એવા ના ચડ્યા કોઈ.
હે પેસેન્જર પેસેન્જર આપણે છે બિહાર પેસેન્જર પેસેન્જર. તો જય રોમાવીર મિત્રો, અમે આવી ગયા પાટણના. ભાઈ મારા અંકલ નાયા વગર કંકોત્રી વેચવા નીકળ્યો, જેમ કે મને ખબર નથી, પણ એને હાલ જ કીધું કે વિડીયો ચાલુ કરવો હોય તો મને પહેલા ના કહે કે હું નહીં આવત. શું કેવું છે?
કશું કેવું નહીં, આબરૂ.
અને એક નહીં ના આવ્યો છે પણ ગંધાયરો છે.
થોડો થોડો ગંધો યાર.
થોડો ગંધાય. અને આ તો આપણો ભાઈ તો નહીં ને, જેમ કે મોદો છે એટલે નાયા વગર નીકળતો નહીં.
એટલે આબરૂ તો મારી જ ગાડી એમ ને તમે.
ના ના, ઉપર ફોન પકડતા ફાવતું નહીં. એ આ નાયલો જ. હાલ મેં હે ને વિડીયો બંધ કર્યો તો, ચમકી
પૈના આવી ગયો તે ફોન.
ભાઈને આવી ગયો તો ફોન.
ટેલિફોન, ફોન નહીં, ટેલિફોન.
ટેલિફોન આવ્યો તો ને એને ઘરથી કીધું તું ખાવું છે, પણ ખાવા ના પાડી હતી. અને એના લખણ હારા નહીં, એટલે ઘરેથી ફોન આયા જ કરે છે.
લખણ એટલે હાર જ છે, હું મારા જેવો માણસ કોઈ નહીં.
ખબર છે મને.
ફોન ચમા લાવો?
એટલે ખબર પડે ને.
બેઠા છે.
આપણે બેઠા જ છે.
ગાડી હેડે એમ?
ગાડી હેડે છે. જો હેડે છે કે નહીં?
કાકા.
એ એ એ એ. કૂતરું હતું હાલ પણ.
કૂતરું.
તો આપણે જઈએ છે હવે ચોકન.
કહેવાનું નહીં.
નહીં કેવું?
બતાવી દઈશ, બતાવી દઈશ.
કે કેવું હે?
સરપ્રાઈઝ નહીં રાખવાનું.
સરપ્રાઈઝ? ઉભા રહો. આ ઉભા રહો લે, અંધારું આવ્યું. ઉભા રહો. હવે આર્યન કહેશે.
આખલો આવ્યો, આખલો.
એ એ એ જોજો, ઓન જોજો.
આખો આયો, આખો આયો, આખો આયો. આખો આયો. હા તો કે લ્યા મોડું થાય.
તો આર્યનજી.
હા.
ક્યાં જવાનું?
આપણે જવાનું છે ભગવાન કંકોત્રી આવવા.
ચોકન?
આપણે જવાનું છે હરિભા પાન પાર્લર.
હરિભા પાન પાર્લર.
આપણે જઈએ
કકુતરી હાલવા, કકુતરી હાલવા.
કંકુત્રી. આબરૂ.
એસબી હિન્દુસ્તાની
એસપી હિન્દુસ્તાનીના સ્ટુડિયો ઉપર.
સ્ટુડિયો ઉપર અમારા વિપુલજી બેઠા છે અહીંયા કન, જિગ્નેશજી આવે છે. તો આપણે સીધા હવે ત્યાં જઈને વાત.
તમારા ડ્રાઈવર તો એસી વગર તો હેડતો નહીં ભાવ.
અને આ ડ્રાઈવર અમારો થોડો વીઆઈપી છે, એટલે આપણે તમે એને જોઈને જ અંદર લગાવી શકતા હશો.
કે ચમ કે ગાડી આવડતી
નહીં,
નહીં,
નહીં, શીખવું
શીખું છું.
જેમ કે તમે જોઈ શકો છો, જો આવી રહ્યું જીવતું જાગતું ઉદાહરણ.
છું.
આ એને છોડવા માટે હું લઈને બેઠો છું. ભૂલ કરતા પેલા ટેસણ આમ છોડ્યું છે બે વખત તો.
સોરી તો ફેરથી સોડે હું જોઉં.
હોય હા, બંધ.
ના ના, એવું ના કરતા હો.
ચલો મળીએ સ્ટુડિયોમાં જઈને ઉપર બતાવી દેજો તે. તો જય માતાજી મિત્રો. બોલ કે મૂર્ખ મૂર્ખા,
જય બાબાજી. બોલી ગયો ને.
જય બાબારી.
જય બાબા.
જય રોમાપીર, જય રોમાપીર.
તો આપણે હે ને બોલ લે હવે બોલ. જય રોમા. તો આપણે હે ને હવે એને એસબી હિન્દુસ્તાની વાળાને કંકુતરી આલીને હવે નીકળી ગયા પાછા શેરવાની જોવા.
સપરાણી જોવા.
મારે લાદો બનવાનું અસલ્યા
કે લાડો બનવાનું,
આચો.
એટલે જેવું કરે છે.
કે લાડો બનવાનું.
લાડો બનવાનો પછી આટલી ઉતાવળ
બહુ બહુ ઉતાવળ છે એને તો.
તો હવે જઈએ છે શેરવાની જોવા.
હરખમાં હમાતો નહીં.
હરાખના તેડા છે, હરાખના.
હશે હવે. હા હારા મૂર્ખા, તારું મોઢું જો.
મસ્ત લાગુ ને
હશ.
વાત કરતા કરતા હસું છે જ ના.
તો હવે જઈએ છીએ આપણે શેરવાની જોવા. જય માતાજી, બને રહેજો આપણા બ્લોગમાં.
તો જય રોમા. મિત્રો, આપણે શેરવાની લેવા આવી ગયા છીએ વિજયજીની. જો તમને બતાવો અમારા વિજયજીની શેરવાની.
એ નહીં, આ દુપટ્ટો હાડી જેવો નહીં લાગતો છે?
એટલે આમ ફરજો
આ નહીં હારો ને
એ આ હાડી જેવો દુપટ્ટો નહીં લાગતો છે?
ઓ મહેમાન, આમ ફરો.
એટલે
એટલે આપણે બંધ થાક. હારા બ્લોગ ચાલુ.
આબરૂ કીધી. વિજય, તમારે કોઈ કેવું?
ના બસ.
કોઈ નહીં કેવું? ભાઈબંધ તારે?
તો બીજો દુપટ્ટો બતાવ ને.
ઓઢણી, ઓઢણી,
અમારા ભાઈબંધ હવે ને ખાલી એક ઓઢણીમાં તકલીફ પડે છે.
ઓઢણી પાડેટર ઓઢાડવાળું છે.
તકલીફ પડે છે ને?
તકલીફ પડા.
શું એમણે પણ પસંદગી કઈ લે એમને પસંદગી?
છે. હા ઓય
પસંદગી લાલ કલર નું પાનેતર માગે.
હા, આ મોકલ,
ઓહો. અને ભાઈબંધ, તમારે કોઈ કહેવાની ઈચ્છા? ચમ
મોકલીને પછી ફોન કર.
તમે ક્યાંથી આયા?
અમે ક્યારથી
વિડીયો કોલ
હું લઈને આવ્યો?
શું લઈને આયા?
એક્ટિવા લે.
પેલા મોકલી, અમે જોઈ રહ્યો ને પછી હું તને ફોન
આ હે જેવો આવ્યો
શૂટર લઈને આવ્યો.
કરીશ.
શૂટર, શૂટર
કે શૂટર લઈને આયા?
આયરન થઈ ગયું શૂટર આપણો.
એ તો બે લાડેલા.
એ શૂટર નહીં, પેલું શૂટર, પેલું શૂટર.
ના, હોન્ડા એક્ટિવા જો.
હોન્ડા, હોન્ડા,
શું કેવું?
ચાલ આવું
હે
હે
ડાયરેક્ટ.
ચોકન હે
ગઈ નાખું
ના ના
નાણાવટી
કે પગે મોજડીયું પહેરશે.
મોજડી પહેરવાની
મોજડી મોજડી ના હોય, એમને મળવાનું આપવાનું, નકર અમારે તો ચોરી લેશે.
હે?
ઓ, અમારે તો ચોરી લેશે.
પેલા 70 વાળા સ્લીપર પહેરી નાખ.
એમને મળવાનું આપવાનું, નકર ચોરી લેશે.
મોજા પહેરું.
હાળીઓ ચોર તો ચોર છે, હાળા ચોર લેશે.
તમારે કોઈ કેવું? તમે ના
તું પેલા ફોન પકડતા શીખ.
ઓય, ફોન આડો આવે અમાર.
અરે ઉભો ઉભો ઊંધો થઈ ગયો.
એમ
તારે તો હજી ફોન પકડતા નહીં આવડતું.
ના, કેવા કલરની લાયા?
તમે લાયા? શું લાયા?
સવણ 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 કે હજી તું ફોન પકડતા શીખ, તારા ફોન તને પકડતા નહીં
કાળા કલરની. કમ્પ્લીટ કમ્પ્લીટ.
આ તાર હાથ દેખાતો હશે.
ના ના, નહીં દેખાય.
નહીં દેખાતો, નહીં દેખાતો લે.
દેખાતો, પણ ફોન થોડો ત્રોસો હોય.
એમ જો કરે.
પણ તને
દોઢ લાખ તો
તો જય રોમાબીર મિત્રો, આપણે ગયા હતા શેરવાની લેવા અમદાવાદથી સ્પેશિયલ પાટણ, પણ શેરવાની ગમી નહીં એટલે આપણે પાછા નીકળી ગયા અમદાવાદ જવા માટે. પેલા અમે ને અમારા કિશનજી બે જણા હતા ને, પછી બે માણસો આપણે પ્લસ થયા હે. આ શું રાતના મારા સિક્યોરિટીમાં હે, જેમ કે રાતના મને એકલા ફરવા દેતા નહીં ને,
Bodyguard bodyguard.
Bodyguard. પણ હોય શું, મેં રાતની ના પાડી. ડ્રેસ એટલે કાળા છે ને પાછો કાળો ડ્રેસ પહેરે, જેવા લાગે.
એટલે આપણું નહીં
એ ધોળું છે ને.
તારા કરતા
ધોળો શું જો હમણાં દાઢી બાડી કરાવી.
કેમેરાનો કમાલ છે, રેવા દે, બેસો.
કેમેરાનો કોઈ નહીં ભાવ.
તો આપણે ફાઇનલી નીકળી ગયા છે પાછા.
કીપ કીપ કરતા
કેટલે પહોંચ્યા?
આપણે પહોંચ્યા છો
શિવપુર.
ના ના 22 જણા.
મેલું પાટું, મેલું પાટું, તને મેલું.
અલ્યા ગમજી આવ્યું એ નહીં ખબર.
આ મહેમદપુર પહોંચ્યા.
હા, આપણે રૂપપુર પહોંચી ગયા છે, ચોણામાં જ આયા.
જૂઠું બોલે.
જુઠ્ઠું બોલ્યો.
બસ હવે ચોણામાં પહોંચીને ભાઈ અમને નાસ્તો બાસ્તો જે કરાવશે એ નાસ્તો કરીને આપણે નીકળી જઈશું અમદાવાદ જવા માટે. મળીએ આપણે ચોણામાં જઈને. ચોણામાં ના મળે તો આગળ જઈને મળશે, પણ મળશે જલુલ જલુલથી મળશું.
કશું વાંધો નહીં. બે.
હેલો મિત્રો, આપણે પહોંચી ગયા ચોણામાં અને નાસ્તો કરવા ઉભા રહી ગયા છીએ. નાસ્તો કે થેપલો? ના, જો ચેવા પૂછે છે.
અને હવે આપણે જવાનું છે, ક્યાં જવાનું?
અંડાવા.
અમદાવાદ.
તો મળીએ હવે રસ્તામાં આપણે. આ મોમ
તો ફાઇનલી મિત્રો આપણે ચોણસમાંથી નીકળી ગયા હતા અને મારા વિજય ભાઈ લાગી ગયો તો થાક
એ ભાઈ નહીં,
બનેવી, પણ ભાઈ કહું ને હાલ તો આપણે ભાઈ જેવા હાળા બનેવી.
સારું એવું રહેશે.
તો હવે આપણે કોઈને રસ્તામાં ઊંઘી જવાનું થાય ના, હું તો ફોન કરી દેવાનો. અને તમારે ઊંઘવાનું નહીં?
ના, ઊંઘ આવે છે પણ થોડી વાર રહી.
ઊંઘવાનું નહીં ભાઈ, સવારે વહેલું ગાડી કોણ ચલાવશે?
તો
તો થાક લાગ્યો
એ થાક તો દેશમાં
મને, એટલે વ્લોગ ચાલુ પાછો, વ્લોગ ચાલુ
હે, એટલે ગાડી ચલાવી ચલાવીને થાક ઉતરી જાય.
એવું એમ ને. તો કહો વાંધો નહીં, હવે આપણે ગુડ નાઇટ કહી દઈએ.
Good night.
તો આવજો મિત્રો, ગુડ નાઇટ, જય રોમાપીર. મળીએ હવે કાલે સવારે. આવજો.